ટાઈમથી સાંભળ્યું હશે, કદાચ તમે વોટ પણ આમ આદમી પાર્ટીને આપ્યા છે, એટલે જ આપણે અહીંયા ભેગા થયા છે. એટલે તમારા ના મંચવાળા તમામનો હું દિલથી હૃદયથી આભાર માનું છું. જય માતાજી. આપણે આમ આદમી પાર્ટી એટલે ઘણી બધી વાત તમે સાંભળી હશે. કેજરીવાલ સાહેબે આ આમ આદમી પાર્ટી ઊભી કરી અને ત્યારબાદ એ ઊભી કરવાનું કારણ પણ તમે જાણો છો. આ ભ્રષ્ટાચાર ખૂબ વધી ગયો હતો, એ જ મુખ્ય કારણ હતું. એમને નોકરી છોડી, સાહેબે વાત કરી, બાબુભાઈએ વાત કરી, બધાએ વાત કરી. નોકરી કેજરીવાલ સાહેબે છોડી, એ પણ કંઈક કારણસર છોડી, તમારા મારા જેવાના દુઃખ દર્દ દેખીને નોકરી છોડી. એવી જ રીતે ગોપાલભાઈએ પણ નોકરી છોડી છે, ઈસુદાન ગઢવી સાહેબે પણ નોકરી છોડી છે, ચૈતરભાઈએ, બધાએ નોકરી છોડી છે. એનું મુખ્ય કારણ આપણો દેશ, આ ભાજપ વાળા કોંગ્રેસ વાળા ભેગા થઈને આપણા દેશને ગુલામી તરફ લઈ જઈ રહેલા છે. તમે નો બધા જાણો છો, પણ કોઈ બોલવા તૈયાર નથી. જે નિયમ આવ્યો એ સ્વીકાર લીધો, જે નિયમ આવ્યો એ સ્વીકાર લીધો. અને આ નિયમો બનાવતા ગયા. આપણા ગુજરાતનો આ જે લાઇટ છે, લાઇટ આપણને મળે છે, એમજીવીસીએલ કહેવાય, આ વીજળી મથક આખું વેચી માર્યું સાહેબ. હવે સરકાર પાસે એનું કશું નથી. એ લોકો જ ઉઘરાવે, એ જ લોકો લે પૈસા. થાંભલો તમારે તો આપવાનો હોય તો પૈસા માંગે કે ભાઈ બાર હજાર ભરી દીધો ત્યારે થાંભલો. લાઇટ વેચી ખાઈ ગયા. એવી જ રીતે રસ્તાઓ પણ વેચી ખાઈ ગયા. તમે અહીંથી ગોધરા જાઓ એટલે હું આલવું પડે? હું આલવું પડે? ટેક્સ આલવો પડે. બસમાં જતા હોય એને બસ વાળો આલે, એટલે સરકારનું છે, બસ વાળાને આલવા પડે? નહીં આલવા પડે, છતાંય આલે છે. તમે ફોર વ્હીલ લઈને જાઓ તો એ તમારે રોડ રોડનો ટેક્સ આલવો પડે છે. આ બધું જ આ સરકાર વેચી માર્યું છે. અને જે આપણા અભણ માણસો છે એ કશું એમાં વિચારતા નથી. એક પોટલી મારીને હાજે પી પીન હોઈ જાય એટલે એમને કોઈ પાળ. તો આ મારા તમારા જવા માટે અમે શિક્ષિત લોકો તો આયા છે ને, આજે તમારા આંગણે હું પણ તમને એમ કહેવા માટે આવ્યો છું કે આપણે આ એક એક પ્રકારનું આપણે ભક્તિ કરીએ, જીવન સુધારવા માટે ભક્તિ કરતા હોય, એવી જ રીતે આમ આદમી પાર્ટી આપણી એવી છે કે આમ આદમી પાર્ટી દેશમાં બની છે ત્યારે એના વિચાર તમે દેખો, વીજળી મફત કરીશું કીધું છે કે નથી કીધું? અને સાહેબ તમાર માર જેવા બધા આપણે લાગી જવું ને, તમે ગરબાડામાં તાલુકા પંચાયત આવે છે, જિલ્લા પંચાયત આવે છે, એને બનાવી દેશો ને સત્તાવીસમાં તમારો ધારાસભ્ય જીતાડ દેવો ને, તો તમને આજે હું તમારે ચોકમાં આવે ને ભગવાનના ચોકમાં આવે ને કહીને જાઉં છે કે આ વીજળી છે સાહેબ, એ મફત કરાવવાની જવાબદારી હું તમારી પાસે લઈને જાઉં છું.
તમારે તે દિવસ મને યાદ કરવાનો કે સત્તાવીસમાં આપણે ધારાસભ્ય ગરબાડામાંથી જીતાડીને કાઢશું ને તો વીજળી મફત થવાની છે. આ તમારે ઘરે ઘરે વાત લઈ જવાની છે. એક એક જણાએ સો જણને આ વાત કહેવાની છે. અને અહીંયા મહારાજો બેઠા છે, એમને જ મારે ખાસ વિનંતી, પેલા તમે જ બધા કામ કરતા કરતા બીજા ઘેર ઊંચું જતા હે, પણ મહારાજ તો રાત દાડો બીજાને તાજ ચા પીવે, બીજાને તાજ ભોજન પણ લે. જે સારો માણસ હોય ત્યાં જ મહારાજ જાય. અને એમને એમને પણ તમારે કીધું આવવાનું છે કે હવે ગુજરાતમાં પરિવર્તનની જરૂર. મારે તમારે બોલવું પડશે કે આપણે પરિવર્તન કરવું છે. કેમ? તો કે લાઇટ વેચી ખાઈ ગયા છે, એ આપણે મફતમાં કરાવવાનું છે. સાથે સાથે તમે બધાએ દેખ્યું છે, આજે સરકારી દવાખાનામાં કેટલા જણા જાય છે? કોણ કોણ જાય છે? કોઈ જાતું નથી. ક્યાં જવું પડે છે આપણને? ખાનગી દવાખાનામાં જવું પડે છે. એનું કારણ શું છે? સરકારે મોટા મોટા દવાખાના ખોલ્યા, પણ આપણને દવા વ્યવસ્થિત મળતી નથી અથવા તો આપણને ઉપચાર એનો સારો નથી મળતો. તો આ દવાખાનાને પણ આમ આદમી પાર્ટી સાહેબ જ્યારે આવશે ને સત્તાવીસમાં સત્તા પર, તમે મારે લાવવાની છે, પણ એ જ્યારે આવશે ને ત્યારે આ ખાનગી દવાખાના વાળાને પણ આપણે સરકારી લઈ લેશું અને આપણે આ સરકારી દવાખાનામાં તમામ ઉપચાર થાય એવો આપણે આ સત્તાવીસમાં સરકાર બેસે એની બાહેધરી હું તમને આપું છું સાહેબ. આના માટે આપણે લડીએ છીએ, એટલા માટે તમે આમ આદમી પાર્ટીમાં આવ્યા છો. આપણે પરિવર્તન લાવવાનું છે. હમણાં પાછા એક બીજો ખેલ કરી રહ્યા છે, તમને ખબર હશે. આ હમણાં ઝૂંપડા આલી રહ્યા છે ઘેર ઘેર, બરોબર? અગાઉ એમને ઝૂંપડાનું શું કર્યું? સર્વે કર્યું હતું, દરેકના ફોટા પાડ્યા ને આપણે પણ આપી દીધા. મેં પણ મારા ગામના આપી દીધા છે. હવે ફોટા પાડીને આપી દીધા અને ફરી પાછો હમણાં રીસર્વે મોકલ્યું છે કે પેલો અધિકારી ચોર છે. આ ભાજપિયાને હું કહેવા માંગુ છું કે પેલો તમારો અધિકારી ચોર હોય તો તમે એમાં મોટા ચોર છે. ચોર છે કે નથી ચોર? અત્યારે પાછું રીસર્વે મોકલવું નહીં પડે, તમારે ઝૂંપડું જ આપવું છે તો બધા જે ફોટા પડ્યા છે, જે અપલોડ થયા છે, એમને તમારે આપી દેવું. પણ એની એક બીજી પણ આ લોકો સિસ્ટમ કરી છે કે ઝૂંપડા હમણાં તાલુકા જિલ્લા આવશે ને એટલે તમારા બધા ગામના સરપંચને એ લોકો એમ કહેશે કે આપણે આ ઝૂંપડું કાઢવાનું છે, એટલે જો તું અમારા વોટ નાખી તો જ આ ઝૂંપડું નીકળશે. આ પાંચ ચાર મહિના પાછી કળા આવી રહી છે.
તો તમને હું વિનંતી કરું છું, ઘરે ઘરે જઈને આ પણ વાત પોકારી દીજો. અત્યારે રીસર્વે આવે એમના ફોટા દરેકે પડાઈ લેવાના છે. કાચા મકાન ના પડાજો, પાકાના નહીં પડાતા, અને મારા વાલા પાછા કેન્સલ કરી દે. તો દરેકે ફોટો તો તમારે પડાવી લેવાનો છે, પણ તમને તમારે એક બીજી જવાબદારી પણ લેવાની છે. જે કોઈ આપણો તાલુકા પંચાયતનો ઉમેદવાર થાય, જિલ્લા પંચાયતનો ઉમેદવાર થાય, ઉમેદવારો પણ તમારે નક્કી કરવાના છે, એ પણ તમારી જવાબદારી છે જીતાડવાની પણ. પણ સાથે સાથે આ ઝૂંપડા માટે તમારે એક પ્રચાર એવો પણ કરી દેવાનો છે કે ભાઈ, આમ આદમી પાર્ટી ઝૂંપડા દરેકના આપશે.